નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છેલ્લા સત્તર વર્ષથી અવિરતપણે Gtpl તરફથી બ્રિલિયન્ટ ટિપ્સનો જે વિદ્યાર્થીના બોર્ડના વિદ્યાર્થી માટે માર્ગદર્શનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, તેમાં ફરી વખત એક નવા એપિસોડમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હું હાર્દિક શાહ આજે તમને બોર્ડની પરીક્ષા અગાઉ શું તૈયારી કરવી, બોર્ડની પરીક્ષા દરમિયાન શું તૈયાર કરવી અને બોર્ડની પરીક્ષા આપ્યા બાદ શું તમારે ધ્યાન રાખવાનું છે એ ટિપ્સ તમને આપવા માગું છું. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાને હવે લગભગ થોડાક જ દિવસો બાકી રહ્યા છે, એટલે ગણતરીના દિવસોમાં પરીક્ષા પહેલાં તમારે શું તૈયારી કરવી એની આપણે વાત કરીએ. સૌ પ્રથમ તો જ્યારે પણ આપણે કોઈ પરીક્ષા આપવાની હોય ત્યારે સૌ પ્રથમ આપણે આપણું મન અને આપણું શરીર એ બંને એકબીજાના ટ્યુનમાં રહે એ બહુ અગત્યની વસ્તુ છે. વિદ્યાર્થી મિત્રો, તંદુરસ્ત શરીર સાથે સાથે તંદુરસ્ત મન હશે તો જ તમે કોઈ પણ જીવનની પરીક્ષા છે એમાં તમે સારામાં સારું પરફોર્મ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, આ માટે તમારે તમારા પહેલાં માઇન્ડને એટલે કે મનને તૈયાર કરવાનું છે. છેલ્લા દસ દિવસમાં આપણે આપણા મનને કેવી રીતે તૈયાર કરી શકીએ? તો વિદ્યાર્થી મિત્રો, શાંત મનને તૈયાર કરવા માટે સૌથી પહેલી જરૂરિયાત છે કે દિવસના ચોવીસ કલાકમાં એક તૃતીયાંશ ભાગ એટલે કમસે કમ સાત કલાકે આઠ કલાકની ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. જો વિદ્યાર્થી મિત્રો તમે છેલ્લી પરીક્ષાના સમયમાં બહુ ચિંતા કરશો, કંઈક બાકી રહી ગયું છે, આ બધી ચિંતામાં પડશો અને ઉજાગરા કરશો, તો જેટલું પણ તમે આખા વર્ષ દરમિયાન તૈયારી કરી છે એ બધા પર પાણી ફરી જવાની શક્યતાઓ ખૂબ જ રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે ઊંઘ લેવાની છે. સાથે સાથે બીજું ધ્યાન આપવાનું છે શરીરને સ્વસ્થ રાખવા માટે, મનને શાંત રાખવા માટે હળવો ખોરાક. મિત્રો, વધારે ખાવાથી જ હંમેશા આપણને આળસ આવે છે, આપણી એનર્જી વેડફાય છે, આપણને ઊંઘ આવે છે અને કોઈ પણ એક વસ્તુ પર આપણે ક્યારેય ફોકસ કરી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, હળવો ખોરાક લો, થોડો ઓછો ખોરાક લો, ખોરાકમાં લિક્વિડની માત્રા વધારો, દૂધ છે, જ્યુસ છે, આ બધી વસ્તુ તમને એક શાંત મન તરીકે અને શરીરને સ્વસ્થ રાખવા માટે ખૂબ કામ આવશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, મેડિટેશન ખૂબ અગત્યનું છે. દિવસમાં સવારે ઉઠો ત્યારે એક પાંચ મિનિટ યોગા કરો, શરીરને સ્ટ્રેચ કરો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે સતત વાંચતા હોય, ચાર ચાર પાંચ પાંચ કલાકનું વાંચનનું એ લોકોનું એક ટાઈમ ટેબલ હોય છે. તો હું વિદ્યાર્થી મિત્રોને ખાસ કહીશ કે વિદ્યાર્થી મિત્રો, તમે જે કંઈ પણ ટાઈમ ટેબલ વાંચવાનું બનાવ્યું હોય કોઈ પણ વિષય માટે, એક બે કલાક તમે વાંચો, પછી એક દસેક મિનિટનો તમે એક વિરામ લો. આ વિરામમાં તમે હળવી એક્સરસાઇઝ કરી શકો છો, તમે શરીરને સ્ટ્રેચ કરી શકો છો, વોકિંગ કરી શકી શકો છો, નાનું થોડું ઘણું તમને જે અનુકૂળતા હોય એવો નાસ્તો કે તમે ફૂડ પણ લઈ શકો છો. આવું કરવાથી એક પાંચ મિનિટ તમે ધ્યાનમાં પણ બેસો, આવું કરવાથી તમારું મન ફરી વખત એક એનર્જી ક્રિએટ કરશે અને ફરી વખત તમે પાછા બે કે ત્રણ કલાક વાંચવા માટે તમે તૈયાર થઈ જશો. વિદ્યાર્થી મિત્રો, હવે તમે જે જ્યારે છેલ્લા તમે પરીક્ષા પહેલાં દસ દિવસમાં તૈયારી કરો છો, આ તૈયારીમાં ક્યારે પણ એવું ન વિચારતા કે કંઈક નવું ટ્રાય કરીએ, કારણ કે ઘણી વખત કેવું થાય કે છેલ્લા સમયમાં ઘણા બધા પ્રકાશનોનું આઈએમપી બહાર પડતું હોય છે, ઘણી બધી અફવા ચાલતી હોય છે, ઘણા બધા મિત્રો તમારા એમ કહેતા હોય કે આઈએમપી પૂછાય એવું છે, મને આ મિત્રએ આપ્યું છે, આ સાહેબે આપ્યું છે. આ બધી વસ્તુ ખૂબ જ નકામી છેવટે નીવડે છે.
અફવા સાબિત થાય છે. એટલે મિત્રો, તમે વર્ષ દરમિયાન જેટલી પણ મહેનત કરી છે એ બધા પર વિશ્વાસ રાખો. જે કંઈ પણ વાંચ્યું છે એ જ વાંચવાનું રાખો. અને છેલ્લી વસ્તુ કે છેલ્લા ટાઈમે, છેલ્લા દસ દિવસમાં તમારે નવું તૈયાર નથી કરવાનું, એટલે કોઈ પણ જાતની પ્રિપેરેશન કરવાની નથી. વિદ્યાર્થી મિત્રો, હું એટલા માટે કહું છું કે ઘણા વિદ્યાર્થીઓ જૂની લગભગ મોટાભાગની તૈયારી થઈ ગયા પછી કંઈક નવું ટ્રાય કરવાનો પ્રયત્ન કરે છે. થોડું એમ લાગે કે આ બે પ્રશ્નો કરીએ તો, આ બે પાર્ટ વધારે તૈયાર કરીએ તો, છેલ્લા ટાઈમે તમારી પંદર દિવસના સમયમાં સાત વિષયની તૈયારી એ અશક્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, હું એટલું કહેવા માંગુ છું કે છેલ્લા ટાઈમે તમારે શું કરવાનું? છેલ્લા ટાઈમે તમારે કરવાનું છે રિવિઝન. મિત્રો, રિવિઝનનો શબ્દનો પણ ઘણી વખત લોકો ખોટા અર્થમાં લે છે. રિવિઝનનો મતલબ શું? રિવિઝન, રિવિઝનનો મતલબ થાય ફરી વખત દરેકે દરેક વસ્તુને જોઈ લેવી. રિવિઝનનો મતલબ એવો ક્યારે નથી થતો કે તમે બધું પહેલેથી છેક સુધી તૈયાર કરો, વાંચો, એને લખી નાખો. આવું કશું જ નથી કરવાનું. છેલ્લા દસેક દિવસમાં રિવિઝનનો મતલબ થાય છે દરેકે દરેક વસ્તુને તમે ફરી વખત જોઈ લો. જે કંઈ તમારા માટે અઘરું છે, બરોબર, એને પણ તમે છેલ્લા ટાઈમે આગલા દિવસ વાંચ્યું એના પર લાલ પેનથી ટીક કરી દો. જે તમારા માટે નોર્મલ વસ્તુ છે એની ઉપર નજર કરીને છોડી દો. એટલે વિદ્યાર્થી મિત્રો, રિવિઝન કરવાનું છે, આપણે હવે ફરી કોઈ નવી તૈયારી કરવાની નથી. સાથે એક વસ્તુ કહું કે રિવિઝનમાં શું કરશો? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને થિયરિકલ વિષયમાં આટલું ધ્યાન રાખજો. ધોરણ દસના વિદ્યાર્થીઓ થિયરિકલ જેમ કે સમાજ વિદ્યા છે, ગુજરાતી, સંસ્કૃત છે, અંગ્રેજી જેવો વિષય છે, વિજ્ઞાનનો વિષય, આ બધામાં સી અને ડી વિભાગ, ખાસ કરીને વિજ્ઞાન અને સમાજ વિદ્યામાં પાઠ્યપુસ્તકના જ પ્રશ્નો તૈયાર કરવા હું પ્રિફર કરું છું. કારણ કે તમે છેલ્લા કેટલાય બોર્ડના પેપરો જોશો તો સી અને ડી વિભાગ જે છે, ધોરણ બારમાં પણ ઇકો અને ઇકોનોમિક્સ અને બીએમાં સી અને ડી વિભાગ અને ઈ વિભાગ જે છે બારમામાં, એ મોટા ભાગે પાઠ્યપુસ્તકમાંથી જ પૂછાયા છે. એટલે બીજા કોઈ પ્રકાશનમાં તમારે જવાની જરૂર નથી. બીજી એક વસ્તુ ખાસ કહેવી કે જ્યારે પરીક્ષા શરૂ થાય છે, જ્યારે બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે ત્યારે શું ધ્યાનમાં રાખવાનું છે, આ એક ખાસ અગત્યની વસ્તુ છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલું તમે બોર્ડની પરીક્ષા દિવસે અને આગલા દિવસે તમારો હથિયારો, તમારા શસ્ત્રો યુદ્ધ લડવા માટેના, તમારો કંપાસ તૈયાર છે કે નહીં એ તમે નક્કી કરી શક કરી દો. કંપાસમાં તમે આ વર્ષ દરમિયાન જેટલી પણ જે પેનનો ઉપયોગ કર્યો છે એ જ પેનને તમારે ઉપયોગ કરવાની છે. ચાર પાંચ અંદર પેન રાખો, પેન્સિલ રાખો, સાધન રાખો, એક કંપાસ તમારો પૂરો તૈયાર હોય. બીજી વખતની વસ્તુ છે રિસિપ્ટ. મોટાભાગે રિસિપ્ટનો સમસ્યા ઘણી વખત સર્જાતી હોય છે. રિસિપ્ટમાં જે કંઈ પણ કેન્દ્ર લખ્યું છે કેન્દ્ર જોઈ આવો, એમાં જે નામ તમારું યોગ્ય છે કે નહીં એ રિસિપ્ટની પાંચ છ ઝેરોક્સ કાઢો, એક કંપાસમાં રાખો, એક તમારા ખિસ્સામાં રાખો, ઓરિજિનલ જોડે રાખો. આ એક તમારે તૈયારી કરવાની છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા દરમિયાન જ્યારે પરીક્ષા આપવા જાઓ ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ રીતે તૈયાર કરીને જતા હોય છે, તૈયાર થઈને જતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આવું કોઈ પણ વસ્તુને તમારે ટાળવાની છે. જ્યારે તમે પરીક્ષા આપવા જાઓ ત્યારે એકદમ નોર્મલ કપડાં પહેરો, ખુલ્લા કપડાં પહેરો, કારણ કે માર્ચ મહિનો એ આપણા માટે ઉનાળાનો સમય હોય છે, ઉનાળાની શરૂઆત હોય છે.
પરીક્ષાનો ટાઈમ છે દસથી એકની વચ્ચેનો ટાઈમ છે અને સાંજે ત્રણથી છનો, એટલે ગરમીની સંભવત રહે. ત્યાં તમે જે કેન્દ્રમાં જવાનો છો, બરોબર, ત્યાંના પંખા લાઇટની કે ત્યાંના વાતાવરણની તમને કદાચ એનાથી ખબર ન હોય તો ગરમી લાગવાની શક્યતા છે. એટલે ક્યારે પણ ટાઈટ કપડાં કે એવા કપડાં ન પહેરવા, નોર્મલ એકદમ ખુલ્લા કપડાં પહેરવા. સાથે સાથે પાણીની બોટલ લઈ જવી, ટ્રાન્સપરન્ટ બેગ તમારી બોટલમાં લઈ જઈ શકો છો. લીંબુ શરબત લઈ જવાની તમને છૂટ છે. સાથે સાથે તમને એવું લાગતું હોય કે મને આ દવાની જરૂર પડતી હોય, કદાચ તમે બીમાર થયા હો તો યોગ્ય દવાઓ પણ તમે સાથે લઈ જઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા દરમિયાન આ કાળજી ખાસ લેવી જરૂરી છે. જ્યારે તમે પરીક્ષા પૂરી થાય છે ત્યારે પણ એક વસ્તુ અગત્યની ધ્યાનમાં રાખવાની કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે પરીક્ષા પૂરી થઈને એમના મિત્રોને મળતા હોય છે છૂટીને. ક્યારે પણ વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ કરશો નહીં. કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને તમારા મળશો નહીં, કારણ કે વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થીને મળવાથી અને એ વિદ્યાર્થી સાથે પેપર સોલ્વ કરવાથી ઘણી વખત આપણને નિરાશા આવતી હોય છે. ઘણી વખત એવું થાય તમારું ખૂબ સારું પેપર ગયું હોય તો ઓવર કોન્ફિડન્સ આવતો હોય છે, ઓવર કોન્ફિડન્સની અસર પણ બીજા પેપરમાં થાય છે. ઘણી વખત એવું થાય કે તમે તૈયાર કર્યું ન પૂછાયું હોય, બીજો વિદ્યાર્થી લખીને આવ્યો હોય, એની સાથે વાતચીત કરતા આપણને એમ લાગે કે ભાઈ મારા ટકા ઓછા આવશે, એના ટકા વધારે આવશે, તો પહેલા પેપરમાં તમારી મગજમાં નિરાશા આવે છે. એ નિરાશાની અસર કે ઓવર કોન્ફિડન્સની અસર હંમેશા બીજા પેપર ઉપર પડતી જ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે ક્યારેય પણ સ્કૂલથી છૂટીને તમે ક્યાંય ઊભા ન રહેશો, સીધા ઘરે પહોંચી જાઓ. ઘરે પહોંચીને એક હળવો હળવો નાસ્તો કરી લો, લેવાય તો એક અડધો કલાક કલાકની ઊંઘ ખેંચી લો અને નિરાંતે તમે ફરી વખત પેલું રિવાઇઝ કરવા બેસો. મેં પહેલાં પણ કીધું એ પ્રમાણે કે જ્યારે પણ તમે ફરી રિવાઇઝ કરો છો ત્યારે કશી જ વસ્તુ તૈયાર કરવાની છેલ્લે કોશિશ કરવી નહીં. મનને ખૂબ જ શાંત રાખવું. ખૂબ જ શાંત મન એ તમને ફરી વખત જેટલું પણ વર્ષમાં તમે તૈયાર કર્યું છે એ રિકોલ કરાવવામાં ખૂબ જ મદદ કરશે. પૂરતી ઊંઘ લેવી, પૂરતો ખોરાક લેવો, આ બધું જ તમારા મનને સારી રીતે મજબૂત બનાવશે અને અને ચાલુ પરીક્ષામાં જે સમસ્યા હોય છે કે પરીક્ષા વખતે જ ભૂલી જવાય છે એમાંથી તમે બહાર આવી જશો અને ચોક્કસ ખૂબ જ સારું પરફોર્મન્સ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ મારા તરફથી એક ટિપ્સ છે પરીક્ષા દરમિયાન, પરીક્ષા વખતે અને પરીક્ષા પછી તમે આ ટિપ્સને ફોલો કરશો તો ચોક્કસપણે તમે સારું પરફોર્મન્સ કરશો. દરેકે દરેક બોર્ડના ધોરણ દસ અને બારના તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ સારી સફળતા મળશે એવી શુભેચ્છા પાઠવું છું. નમસ્કાર, જય હિન્દ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચાલો આજે આપણે એક એવા કાર્યક્રમ તરફ આગળ વધી રહ્યા છીએ કે જે છેલ્લા સત્તર વર્ષથી ચાલી રહ્યો છે અને આપણે એના અઢારમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. એની સાથે સાથે અહીંયા આપણે એવી કેટલીક ટિપ્સ જોવાના છીએ. પ્રોગ્રામનું નામ છે Brilliant Tips, એટલે કે અહીંયા તમને એવી કેટલીક ટિપ્સ જોવા મળશે, સાંભળવા મળશે અને મારા જેવા અન્ય શિક્ષકો પણ તમને કહેશે કે પરીક્ષા પહેલાં, પરીક્ષા દરમિયાન અને પરીક્ષા પછી તમારે કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને તમે તમારી જે એક્ઝામ છે, તમારી જે પરીક્ષા છે એમાં ખૂબ જ સારું પ્રદર્શન કરી શકો અને જે પરિણામ છે એની ચિંતા કર્યા વગર તમે એટલી મહેનત અને એવી સરસ રીતે મહેનત કરો કે એમાં તમને ચોક્કસ સફળતા મળે. તો આજે આપણે એવી કેટલીક ટિપ્સ જોવાના છીએ કે જેમાં તમને હું એ પ્રકારની માહિતી આપવાનો છું કે જ્યાં તમને ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે મહેનત કરવી જોઈએ, કયા પ્રકારના ટૂલ્સનો ઉપયોગ કરવો જોઈએ અને આજના ડિજિટલ વર્લ્ડમાં તમે નવી રીતે કેવી રીતે શીખી શકો. ઓકે, મારું નામ છે ડૉક્ટર સાગર પંડ્યા અને હું પીએચડી સ્કોલર છું. મારો મુખ્ય વિષય અંગ્રેજી છે અને હું જે તમને ટિપ્સ આપવા જઈ રહ્યો છું, હું જે તમને માહિતી આપવા જઈ રહ્યો છું એ તમે ચોક્કસથી યાદ રાખશો, જેનો ઉપયોગ તમે તમારા ભણવામાં, તમે તમારી શીખવાની પ્રક્રિયામાં કરી શકો છો અને એનાથી તમને ચોક્કસ સારા માર્ક્સ મળશે. સૌથી પહેલાં આજના જમાનામાં જ્યારે આપણે માહિતીના મહાસાગરમાં છીએ અને આપણી પાસે જેટલી જોઈએ એટલી માહિતી અવેલેબલ છે અલગ અલગ માધ્યમો સ્વરૂપે, તો અહીંયા આપણે સૌથી પહેલાં શું કરવું જોઈએ? સૌથી પહેલાં આપણે જ્યારે પ્રિપેરેશન કરીએ છીએ ત્યારે આપણે આપણી જે નોટબુક છે, આપણી જે ટેક્સ્ટ બુક છે એની પીડીએફ કોપીઝ અવેલેબલ હોય છે, રાઈટ? એને આપણે ઈ બુક્સ કહેતા હોઈએ છીએ. ઈ બુક્સ એટલે કે ઇલેક્ટ્રોનિક બુક્સ. હવે બધાના જ ઘરમાં કમ્પ્યુટર્સ છે, બધાના જ હાથમાં મોબાઈલ ફોન્સ છે, તો તમે જ્યારે પ્રિપેરેશન કરી રહ્યા છો અને તમારા જોડે જો તમે આવા ડિજિટલ ટૂલ્સનો ઉપયોગ કરો, જો તમે ઈ બુક્સનો ઉપયોગ કરો, જો તમે પીડીએફ કોપીઝનો ઉપયોગ કરો, તો એમાં ખૂબ જ વધારે સારી રીતે અને સરળતાથી તમે એમાં શીખી શકો છો. પ્લસ વધુમાં મારે એ કહેવાનું છે કે આ પ્રકારની જે બુક્સ છે, ઈ બુક્સ, એ તમારા ડિજિટલ ડિવાઇસીસમાં હોય છે, એ તમારા મોબાઈલમાં હોય છે, તમારી જોડે ઈ રીડર હોય તો એમાં તમે જોઈ શકો છો અને સાથે સાથે આ બધા જ પુસ્તકો તમે કમ્પ્યુટરમાં પણ ઇન્સ્ટોલ કરી શકો છો. જેનાથી શું થશે? તમારું જે કન્ટેન્ટ છે એ તમને ડિજિટલ મળે છે. તમે એમાં કમ્પ્યુટરનો ઉપયોગ કરીને એમાં કોઈ પણ લેખન કાર્ય કરવું હોય અથવા તો તમારે કોઈ નોંધ ટપકાવવી હોય તો એ કરી શકો છો. સાથે સાથે તમે એને હાઇલાઇટ પણ કરી શકો છો. અહીંયા તમને કેટલાક મુદ્દાઓ આપ્યા હોય તો તમે એને એકસાથે જોડીને ખૂબ જ સુંદર રીતે તમારા પ્રશ્નની તૈયારી કરી શકો છો. તો આ થઈ ઈ બુક્સ અને પીડીએફનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એની થોડીક માહિતી. હવે આપણે ડિજિટલ બુક્સ તરફ વળીએ. તમારી જોડે જો ડિજિટલ બુક્સ હોય તો એમાં તમે બુક માર્ક્સ રાખી શકો છો. જ્યારે પણ તમે કોઈ લાંબુ કન્ટેન્ટ વાંચતા હો ત્યારે તમારે શું કરવાનું છે? તમારે બુક માર્ક્સ રાખી દેવાના છે જે ડિજિટલી એમાં પ્રિપેર્ડ હોય છે.
જેનો ઉપયોગ કરીને તમે તમે જે લાસ્ટ પેપર વાંચતા હો, તમે જે લાસ્ટ પેજ પર હો, ત્યાં તમે ખૂબ જ સરળતાથી પહોંચી શકો છો. અમુક વાર એવું થતું હોય છે કે આપણે કોઈ લાંબુ કન્ટેન્ટ વાંચતા હોઈએ ત્યારે આપણે બધા જ પેજ ઉથલાવવા પડે છે અને આપણે શોધવું પડે છે કે આપણે છેલ્લે ક્યાં હતા, પરંતુ ડિજિટલ બુકમાં આ પ્રકારનો કોઈ પણ પ્રશ્ન નડતો નથી. હવે એની સાથે સાથે તમને હાઇલાઇટ કરવાના ટૂલ પણ મળતા હોય છે અને અહીંયા મજા એ વાતની છે વિદ્યાર્થી મિત્રો કે આ જે હાઇલાઇટિંગ ટૂલ્સ છે એ અલગ અલગ કલર્સમાં અને અલગ અલગ રીતે તમે કરી શકો છો. તો તમારે ક્યાંક જાડી લાઈન કરવી હોય, ક્યાંક પાતળી લાઈન કરવી હોય, ક્યાંક રંગોનો ઉપયોગ કરવો હોય તો તમે આ રીતે તમને યાદ વધારે સારી રીતે રહી શકે છે. મેમરી ટેકનિક્સ જે છે એમાં પણ એવું કહેવાયું છે કે જો તમે અલગ અલગ કલરથી માર્કિંગ કરો છો તો તમને એ પ્રકારનું વિષય વસ્તુ, એ પ્રકારનું જે મટીરિયલ છે એ સારી રીતે યાદ રહેતું હોય છે. તો અહીંયા આ પ્રકારનો કલરનો ઉપયોગ કરીને તમે વધારે સારી રીતે યાદ રાખવાની ટેકનિકનો પણ ઉપયોગ કરી શકો છો. પ્લસ હવે આપણે થોડાક એવા કન્ટેન્ટ તરફ જઈએ કે જે વિડીયોગ્રાફ કરેલા હોય. વિડીયોગ્રાફ એટલે કે અહીંયા તમે મને જોઈ શકો છો કે હું તમને વિડીયોના માધ્યમ દ્વારા કેટલીક શીખ આપી રહ્યો છું, કેટલીક ટિપ્સ આપી રહ્યો છું. આ જ પ્રમાણે અલગ અલગ વિવિધ ચેનલો ઉપર તમને એવા કેટલાય શિક્ષક મિત્રો મળશે મારા જેવા અને મારાથી પણ સારા, કે જે તમને ખૂબ જ સારી રીતે કોઈ સમજૂતી આપતા હશે અને એ વિડીયોનો ઉપયોગ કરીને પણ તમે તમારા અભ્યાસમાં એનો ઉપયોગ કરી શકો છો. કેટલાક શિક્ષક મિત્રોએ એવા વિડીયોઝ પણ બનાવેલા હશે કે જેમાં તમારા પાઠ વિશે પણ માહિતી આપવામાં આવી હશે, એના ક્વેશ્ચન આન્સર્સનું ડિસ્કશન કરેલું હશે અને સાથે સાથે આ પ્રકારની પરીક્ષામાં કેવી રીતે મહેનત કરી શકાય એની ટિપ્સ પણ આપેલી હશે. તો આ બધી જ વસ્તુઓનો તમે જો સમજદારીપૂર્વક ઉપયોગ કરશો તો એનો પણ તમને ફાયદો મળશે. બીજી વસ્તુ એ છે કે તમે જ્યારે આ પ્રકારના ડિજિટલ ટૂલ્સનો ઉપયોગ કરો છો ત્યારે મોબાઈલ કે કમ્પ્યુટર પર તમે કામ કરતા હો છો. હવે આ બંને ડિવાઇસીસમાં એક ખૂબ જ સરસ ફીચર આપવામાં આવેલું છે અને એ ફીચરનું નામ છે પ્લાનિંગ ટૂલ. તો આ પ્લાનિંગ ટૂલનો ઉપયોગ કરીને પણ તમે એ રીતે પ્લાન કરી શકો છો કે જેથી તમારો એક પણ મિનિટનો સમય બગડે નહીં અને તમે તમારા બધા જ મુદ્દાઓને સારી રીતે આવરી લઈ શકો છો. અને સવારે કેટલા વાગે ઉઠવું છે, રાત્રે કેટલા વાગે સૂઈ જવાનું છે અને તમારા બ્રેકફાસ્ટનો ટાઈમ કયો હોઈ શકે અને સાથે સાથે તમારે ચા કેટલા વાગે પીવી પીવાની છે, જેથી કરીને તમે ફ્રેશ થઈ શકો અને સરસ રીતે આગળ તૈયારી કરી શકો. તો આ પ્રકારના પ્લાનિંગની પણ જરૂર પડતી હોય છે, રાઈટ? આયોજન વગર તમે ગમે તેટલી મહેનત કરો એનું પરિણામ તમને સારું મળતું નથી. જો તમે સારી રીતે આયોજન કરશો, જો તમે પ્લાનિંગ સાથે આગળ વધશો તો તમે ધાર્યું પરિણામ અને ઈચ્છિત પરિણામ મેળવી શકશો. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાની છે. આના સિવાય તમે જ્યારે પણ આ પ્રકારના ટૂલ્સનો ઉપયોગ કરતા હો છો ત્યારે સૌથી મહત્ત્વની એક બીજી બાબત અહીંયા આવે છે કે ડિજિટલ જે ટૂલ્સ છે, જે ટેક્સ્ટ એમાં આવતી હોય છે, એ ટેક્સ્ટને તમે અલગથી હાઇલાઇટ કરીને તમારી નોટબુકમાં અથવા તો એને પ્રિન્ટ પણ કરી શકો છો. તો આ પ્રકારના ટૂલ્સનો ઉપયોગ કરીને તમે તમારા જે વિષય વસ્તુને ખૂબ જ સારી રીતે ઉપયોગમાં લઈ શકો છો. બીજી વસ્તુ છે કે આ ટૂલ્સના મદદથી તમે ટેક્સ્ટને પ્રિન્ટ પણ કરી શકો છો. જો તમારે બધી જ વસ્તુઓ નોંધ કરવાની જરૂર નથી. આજકાલ આપણે સ્માર્ટ જમાનામાં જીવીએ છીએ, આપણે એવા જમાનામાં જીવીએ છીએ કે જ્યાં રોબોટ્સ પણ આપણું કામ કરતા હોય છે. હવે આપણે આ પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ કરીને, હવે આપણે આ ડિજિટલ ટૂલ્સનો ઉપયોગ કરીને એવી રીતે નોટ્સ બનાવી શકીએ કે જેથી કરીને આપણે વારે વારે લખવું ના પડે અને આપણું જે કન્ટેન્ટ છે, તમારું જે કન્ટેન્ટ છે એને તમે એવી સરસ રીતે ગોઠવી દો, એવી સરસ રીતે ક્રમબદ્ધ ક્રમબદ્ધ રીતે ગોઠવી દો કે જેથી કરીને તમે એને વધારે સારી રીતે સમજી શકો, વાંચી શકો અને એનો કુશળતાપૂર્વક ઉપયોગ કરી શકો. તો આ જે ડિજિટલ ટૂલ્સ છે એનો તમારે ખૂબ જ સારી રીતે ઉપયોગ કરવાનો છે. હવે આપણે આગળ વધીશું અને નેક્સ્ટ આપણો જે પોઈન્ટ છે એમાં એક ટૂલ આવે છે કે જેને કહીએ છે એનોટેશન ટૂલ. હવે આ એનોટેશન ટૂલ શું છે? આ એનોટેશન ટૂલ એ પીડીએફ ફાઇલ્સની અંદર જ તમને આપવામાં આવે છે, જ્યાં તમે એક્સ્ટ્રા કમેન્ટ્સ કરી શકો છો અથવા તો તમારે જે કંઈ માહિતી એમાં એડ કરવી હોય એ કરી શકો છો. તો આ રીતે તમે જો એક્સ્ટ્રા માહિતી પણ એમાં એડ કરશો તો તમારી પરીક્ષામાં તમે વધારે સારી રીતે પ્રશ્નોના ઉત્તર લખી શકશો, એમાં એવી માહિતી જ આપી શકશો કે જે બીજા વિદ્યાર્થીઓ આપેલી નથી અને તમે આ માહિતીને લાઈફ ટાઈમ સુધી સેવ કરી શકો છો અને આ માહિતી ક્યાંય બગડી પણ જતી નથી અને ખરાબ પણ થતી નથી, કારણ કે આ બધું જ ડિજિટલી સેવ હોય છે. અને જો તમે કોઈ ક્લાઉડ સ્ટોરેજનો ઉપયોગ કરતા હો તો ક્લાઉડ સ્ટોરેજનો ઉપયોગ કરીને તમે બધી જ માહિતી ત્યાં રાખી શકો છો. જેમ કે હું તમને એક્ઝામ્પલ આપું કે ગૂગલ ડ્રાઈવ, રાઈટ? બધાને ખબર છે કે આ એક ડ્રાઈવ એવી છે કે જ્યાં તમે કોઈ પણ ટેક્સ્ટ અથવા તો કોઈ પણ વર્ડ ડોક્યુમેન્ટમાં કંઈક લખીને તમે ત્યાં મૂકી દો તો એ લાઈફ ટાઈમ સચવાતું હોય છે. તો વર્ષો વર્ષ તમે એનો ઉપયોગ કરી શકો છો અને તમારા ફ્રેન્ડ સાથે એને ખૂબ જ ઇઝીલી શેર પણ કરી શકો છો. આ જ પ્રકારના ટૂલ જો તમે શેરેબલ ડોક્યુમેન્ટમાં કરતા હોવ છો તો ત્યારે તમારા ફ્રેન્ડ સાથે શેર કરીને તમે બંને કોલેબરેટિવ એફર્ટ સાથે સ્ટડી કરી શકો છો. એનો મતલબ એમ થાય છે કે તમે સાથે મળીને એનો અભ્યાસ કરી શકો છો અને તમારા ફ્રેન્ડ સાથે કોઈ સારા મુદ્દાઓ હોય તો એ પણ તમે લઈ શકો છો અને તમારા જોડે જો કોઈ સારી માહિતી હોય, કોઈ સારી સામગ્રી હોય તો તમે એ પણ શેર કરી શકો છો. તો આ બધા જ ટૂલ્સનો ઉપયોગ કરીને તમારે હવે સ્માર્ટ સ્ટુડન્ટ બનવાનું છે, રાઈટ? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ એવા કેટલાક ટૂલ્સ આવે છે જેનો ઉપયોગ કરીને તમે હિસ્ટ્રી જેવા સબ્જેક્ટ અથવા તો સાયન્સ જેવા સબ્જેક્ટ જ્યાં કેટલીક માહિતી તમારે વધારે સારી રીતે પ્રદર્શિત કરો તો તમને એમાં વધારે સારા માર્ક્સ મળી શકે છે, તો એનો પણ તમારે એકદમ ઇફેક્ટિવલી, અસરકારક રીતે ઉપયોગ કરવાનો છે અને એ રીતે જો તમે કરશો તો તમારા માર્ક્સ ડેફિનેટલી એમાં વધારે સારા આવી શકે છે. હવે આ જે બધી જ વસ્તુઓ છે એના ઉપરાંતમાં એવા કેટલાક ટૂલ્સ છે, એવા કેટલાક સોફ્ટવેર્સ છે જેનો ઉપયોગ કરીને તમે વધારે સારી રીતે સ્ટડી કરી શકો છો.
એક બે સોફ્ટવેરના આપણે અહીંયા ઉલ્લેખ કરીશું. કેટલાક સોફ્ટવેર એવા છે કે જ્યાં તમને એનિમેટેડ કન્ટેન્ટ મળતું હોય છે, કે જ્યાં તમને એવું કન્ટેન્ટ મળે છે કે એ મૂવેબલ કન્ટેન્ટ હોય, રાઈટ? તો અમુક વાર કેવું હોય કે ટેક્સ્ટબુક વાંચીને આપણે કંટાળી જઈએ, કારણ કે ટેક્સ્ટબુકમાં બધું લખેલું હોય અને આપણે એને બહુ જ વાંચવું પડે. પરંતુ એનિમેટેડ ટેક્સ્ટબુક અથવા તો એનિમેટેડ કન્ટેન્ટ એક એવી પદ્ધતિ છે કે જ્યાં તમને સાયન્સના કોન્સેપ્ટ અથવા તો મેથ્સના કોન્સેપ્ટ અને હિસ્ટ્રીના લેસન્સ પણ અહીંયા એનિમેટ કરીને આપેલા હોય છે કે તમે જોઈ શકો કે અકબર રાજા જ્યારે યુદ્ધમાં લડતો હતો તો કેવી રીતે લડતો હતો અને કેવી રીતે એની તલવાર ફેરવતો હતો, રાઈટ? તો આ રીતે જો તમે તૈયારી કરશો તો ડેફિનેટલી એમાં તમે મનોરંજન સાથે અભ્યાસ કરી શકશો અને એ તમારે વધારે સારી રીતે અને વધારે સમય સુધી યાદ રાખવામાં તમને મદદ કરી શકે છે. આ એનિમેટેડ ટૂલ્સ સિવાય એવા કેટલાક બીજા ટૂલ્સ પણ છે કે જે તમને હેલ્પ કરી શકે. હવે અહીંયા એક ટૂલ એવું છે કે જ્યાં તમે કોમિક બુકનો યુઝ કરી શકો છો, રાઈટ? એવા કેટલાક ટૂલ્સ છે ઇન્ટરનેટ પર કે જ્યાં તમે એવી રીતે તમારું કન્ટેન્ટ પ્રેઝન્ટ કરી શકો છો કે જે એનિમેટેડ હોય અને કોમિક બુક તરીકે પ્રેઝન્ટ કરેલું હોય. કાર્ટૂન કેરેક્ટર્સ કોઈ ડાયલોગ બોલતા હોય અને સામેથી કોઈનો જવાબ આવતો હોય, એ પ્રકારની માહિતી તમે એમાં ફીડ કરી શકો છો, તમે એમાં આપી શકો છો અને જ્યારે પણ તમારે એનો ઉપયોગ કરવો હોય તો તમે એને વાંચી શકો છો. આ બધા જ જે ટૂલ્સ મેં તમને કીધા એ તમને કેવી રીતે ઉપયોગમાં આવશે? તમે જ્યારે એક્ઝામમાં જઈ રહ્યા છો ત્યારે તમારી જોડે સમય ઓછો છે. Time management is the most important thing. હવે અહીંયા સમયનું આયોજન જો તમે સારી રીતે કરી શકો તો સફળતા ડેફિનેટલી તમને મળશે અને આ સમય જે છે એ જ તમારું સૌથી મોટું શસ્ત્ર છે, રાઈટ? તો યુદ્ધ કરવા જઈએ ત્યારે આપણી જોડે તલવાર અને ભાલા હોય, પરંતુ જ્યારે એક્ઝામમાં જતા હોઈએ છીએ ત્યારે આપણે જો સમયનો સારી રીતે ઉપયોગ કરીએ તો બીજા બધા વિદ્યાર્થીઓ કરતાં આપણું પરફોર્મન્સ, આપણો જે દેખાવ છે વધારે સારો થઈ શકે. તો બેસ્ટ ઓફ લક સ્ટુડન્ટ્સ, અને મને ખાતરી છે કે આ રીતે મહેનત કરીને તમે પરીક્ષામાં ઉત્તમ પ્રકારનું પ્રદર્શન કરશો અને તમારા ખૂબ જ સારા માર્ક્સ આવશે. અને આશા રાખું છું કે તમારો ફોટો પણ ન્યૂઝપેપરમાં ક્યાંક છપાય અને તમે એકદમ ખૂબ જ સારા માર્ક્સ સાથે આગળ વધો. Best of luck.